કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો આપણે છે ને વહેલની સવારમાં ગુડ મોર્નિંગ કરી નાખ્યા છે. આજ તો હું કોઈ વીડિયો વહેલા હેર શરૂ કરી દેવો. અને આવી ગયા છીએ આપણે આ ટાવરવાળી વાડીએ. ને અહીંયા આપણે સિંગ છે ને તો આ સિંગને છે ને તણાઈ નથી ગઈ ને એમ જોવા આવ્યા ને નીરાવ લેવા આવ્યા ને ન્યાય પણ ખેંચવાનું શરૂ છે. તો આપણે આટો મારીને ફટાફટ જતું રહેવાનું છે. પહેલાં જોઈ લઈએ. તો ફટાફટ ખેંચવાની ઉતાવળ રાખી, નહીંતર નિરાતે ખેંચો. આ વાડીની રોનક ઉછન પપ્પા જો ઉપાડવા માંડ્યા છે, જોવે છે અને જોઈ લઈ કે કેટલી આપણે શીંગ તણાઈ ગઈ છે, તો એ પ્રમાણમાં આપણને ખબર પડે. અને અહીંયા તો આપણે રાપે વાવેલી છે એટલે વાંધો નહીં આવે. તો ઉછન પપ્પા જો ઉપાડવા માંડ્યા છે શીંગ. જુઓ કા કેમ છે, તણાઈ નથી ગઈ ને?
સરસ છે. ના રે ના,
જુઓ ફેમિલી પોસી છે એમ કે છે ઉછન પપ્પા. જુઓ
ખુશી છે.
પણ આ ગિરનાર સાર છે એટલે બે ગારો આવે કા.
કાલ ઓલી વાડી ઓગણચાલીસ હતી, એ આપણે વિડીયોમાં કીધેલું જ છે.
હા, અને
ને આ પાછી બીજી વાડી છે, આ ગિરનાર ચાર છે.
તો આ ગિરનાર સાર છે, પણ આજ તો જો મૂળિયાથી નહીં ધૂળ નોખી પડી જાય છે, સરસ મજાની. જુઓ
એવું છે કંઈક જોવાની.
જુઓ ઉપાડવા માંડ્યા છે શીંગ, એટલે આજ તો ખેંસાય એવી મસ્તીની થઈ ગઈ કા, સરસ થઈ ગઈ.
જો હા, મસ્તીની પોસી છે.
અને આજના દિવસની આગાહી છે હાથીભાઈની કા.
હા, આજ ને કાલ બે દિવસ, ઓલે દિવસ જ ક્યાં આવવાનું છે.
તો એટલે આપણે છે ને દાણિયામાંથી એક ગાંહડી લઈ લીધી છે ને દાણિયા ભરાઈ જાય, ચોખાઈ થઈ જાય. અને પછી પાસે આપણે છે ને શીંગ ઉપાડીને કાંઈક પિયત કરવાનું હોય ને ત્યારે પિયતનું પાણી મેકવાનું છે આપણે બકાલામાં, એટલે બે ખડ છે ને તો લઈ લઈએ. તો આવ્યા તો બે ગાંહડી કરતા જઈને પછી ફટાફટ ઘરે જવાનું છે. મેં અહીંયા જો ગાંહડી કરીને મેકી દીધી છે ને આવા ચોખા થઈ જાય મસ્તીના. જો આવું ખડ છે, ખડ તો આપણે ખાર્યું જ છે મસ્તીનું, પણ લેવું પડે એમ છે. લઈએ એટલે ચોખ્ખું થઈ જાય. ત્રણ દાવડા મેં પારી નાખ્યા છે અને વાગી ગયા છે સાડા નવ થવા આવ્યા છે. જો મસ્તીની ગાંહડી લઈ લીધી છે, કાંઈ ઘટે નહીં એવી. તો ચાલો ફેમિલી પાછા લેવા માંડીએ ફટાફટ. બાકી તો આપણા દાણિયા તો આ તુરમાં છે, એ તો તમને ખબર જ છે મસ્તીના. અને ફૂલડાને એવું આવેલું છે, પણ પછી બતાવું સમય રહે તો, નહીંતર તો ફટાફટ ઘરે જ જવાનું છે. જો અહીંયા આવી ગયા ફૂલડા, જો આવી રીતના ફૂલડા આવેલા છે મસ્તીના દાણિયાને, પણ હજી બહુ ખાસ નથી આવ્યા. મેં કીધું એમ કે ગયા વર્ષ જેવા દાણિયા નથી ને મણ, એટલે બહુ જામશે નહીં દાણિયામાં આપણે એવું લાગે છે. પણ હવે જોયું આગળ કેવી રીતનું રિઝલ્ટ આવે દાણિયાનું એમ. બાકી તો આપણે તુવેરમાં જ દાણિયા કર્યા છે, એ ન થાય તો કાંઈ નહીં. તુરે આપણે બે હજારની મણ હોય લીલે લીલી વેચી તો તો બાકી તુર ઉપાડી લેશું બીજું હું.
ફેમિલી, આપણે નીરાવ લઈને જો પોટકા બાંધી દીધા છે ગાડીએ, અને થોડોક નિરણ લેવાનું હોય એટલે ટ્રેક્ટર લાવી નહીં કા, આપણે ઘરે છે એટલે એ વાઢી લઈએ.
તો હું ટ્રેક્ટર લાવવું એટલામાં
અને અહીંયા તો આ દાણિયા આપણે પાયરા છે, દાણિયામાં જો આવું ખડ થઈ ગયું છે, વરસાદ રહ્યો નથી એટલે આવું ખડ થઈ ગયું છે, અને
આવું ખર્ચ છે. અત્યારે માલ આપણે શું છે ઓછા ઘટી ગયા છે કે નહીં થઈ રે, કારણ કે ભેંસું હતું એ બધું આપણે આપી દીધું, વેચી નાખ્યું.
એટલે એટલા નીરાવે થઈ રહી. હા, ભેંસું વેસાઈ ગયું છે, આપણે દૂધ ખાવા પૂરતી એક ને એક કૃષ્ણાબેન બે છે અત્યારે. તો ચાલો ફેમિલી, હવે છે ને આપણે ફટાફટ જઈ ઘરે. અને જો આવી રીતની રોનક છે વાડીની અત્યારે આ વાડીએ. તો આપણે છે ને કહેતા હતા કે શીંગ તણાણી નથી, પણ આ ખાડામાં તણાવવા માંડી છે ને એટલે આપણે શીંગ ખેંચવાનું કરી દીધું છે ચાલુ. અને હવારમાં આવ્યા હતા આપણે જોવા, પણ આપણે એમ થતું નથી તણાણી. પછી હાનનો આ બાજુ પાથરો હવારમાં ખેંચો ને તો આ બાજુ થોડીક તણાવવા માંડ્યું એટલે ખેંચી લીધી. અને પછી બપોર પછી વી આવ્યા ખાઈ પીને, પછી આપણે ખેંચવાનું શરૂ કરી દીધું. અને અત્યારે વાગી ગયા છે ચાર, અને આપણે ઓળા શેકી નાખ્યા છે મસ્ત મજાના.
ઓલો શીખવાડતો હોય ઓલો
ઓળા શેકાઈ ગયા છે મસ્ત મજાના અને સરસ મજાના ઓળા ખાઈ લઈ. અને અત્યારે તો હું હોય આપણે વાડીએ ઓળા જ ખાવાના હોય, તો બહુ કાંઈ ખરતી નથી એવી ફેમિલી, મસ્ત મજાની બધી શીંગ વહી આવે છે અત્યારે. તો તણાઈ જાય ને પછી ન આવે એટલે આપણે શીંગ ઉપાડવાનું કરી દીધું છે શરૂ પાછું. આ વાડીએ ટાવર વાળી વાડીએ આપણે શીંગ ઉપાડવાનું કરી દીધું છે ચાલુ. અને બાકી તો ફેમિલી હજી જ છે ને આપણે ત્રણ વાગે આવ્યા અને કેટલી ખેંચી બતાવી આપણે એટલી ખેંચી નાખી છે. આપણે તમને બતાવી હતી સવારમાં કે આપણે શીંગ નથી ઉપાડવાની એમ કરતા હતા. હજી તો લીલું દાંડર છે, પણ સારો લૂન પાલો ને સારો થાય નીરાવ માલને એટલે ઉપાડ લઈ.
પાણી ઓલું છે
તો હાલો મસ્ત મજાનો જો અહીંયા ઓળા ખાવા બેસી ગયા છે બધાય, સરસ મજાના ઓળા પાકી ગયા છે.
એવું કોણ કે મેં તો મેં તો નાખ્યો તો લાગ્યું શું
અને આજે ઉત્સવભાઈ આવ્યા છે હારે, એટલે ઉત્સવભાઈ છે ને ઓળા ખાવા બહુ જોઈએ,
ઘર ફેમિલી બધા ઓળા
ઓળા ખાવા. અને ઉત્સવ છે ને હે ઉત્સવ બે ઓળું ખેંચાવ્યું કાં ઉત્સવ?
હા
તો ચાલો ફેમિલી, ઉત્સવભાઈ આપણને થોડીક છે ને બે ઓળું ખેંચાવ્યું, પોરો ખાતા ખાતા ખેંચીએ છે. હાલો ફેમિલી, હવે છે ને આપણે વાગી ગયા છે પાંચ અને ઝપટ કરી નાખવાની છે ખેંચવાની. તાર પપ્પા જો ખેંચે છે અને એક એક હજી દાવડું કાઢી નાખવું છે, ભલે સાડા પાંચ થઈ ગયા કા.
ભાઈ પણ
ધૂળ બહુ આવતી નથી ને મસ્તીનું થઈ ગયું બધું.
એટલી માંડવી ખેંચી નાખી છે જોવો મિત્રો. ઓલા પણેથી ત્યાંથી ત્યાંથી કે ઓલા લગીને ખેંચી નાખી છે અને થોડીક બાકી છે હવે કામની.
થોડીક તો કાંઈ નહીં બટા, હજી બે દિવસ ક્યાં રહે ફેમિલી. અને ધૂળ બહુ આવતી નથી ને તો ઝપટ કરી નાખવી કા. ઉથન પપ્પા જો એટલું લઈ લીધું છે ને. ઉત્સવભાઈ પરાણ પરાણ શૂટ ઉતારવાનું કીધું એટલે ઉતારે કાં ઉત્સવ?
હમ.
ચાલો ફેમિલી, આપણે છે ને ખેંચી નાખ્યું છે એક એક રાપું, પણ આખું નથી ખેંચાણું. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો અને વાગી ગયા છે અત્યારે સાડા પાંચ થઈ ગયા છે. ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ફટાફટ ઘરે જવાનું છે. અને અત્યારે તમને વ્યૂ બતાવું એટલે અત્યારનું મસ્ત મજાનું લોકેશન. આપણે એટલી ખેંચી નાખી છે, હજી તો ઘણી બધી ખેંચવાની છે. ઉત્સવભાઈ એમ કહેતા હતા કે બધી ખેંચી નાખી, પણ ફેમિલી હજી તો ઘણી ખેંચવાની બાકી છે. અને જુઓ ઉર્મિલાબેન ગેટ બાંધે છે, ગેટ એનથી નહીં મને ગેટ બાંધે છે ને ઉત્સવભાઈની તૈયાર થઈ ગયા છે ઘરે જવા. અને હાઈવે માથે સાધન પણ ફફડાટી અત્યારે જાય છે, જુઓ મસ્ત મજાના. તો ચાલો ફેમિલી હવે જાય ઘરે ફટાફટ. ફેમિલી હવે નીકળી જાય ઘરે. અને બાંધી દીધો છે વાળો, બાંધી દીધો છે. આ બાજુ તો ઠેઠ ગાવડા ન આવે, પણ કાંઈ નક્કી ન કહેવાય, કોઈ દિવસ આવતા નથી. બેન ચપ્પલ હું લાવી હતી. આ બાજુ ગાવડા ન આવે પણ કાંઈ નક્કી ન કહેવાય, એટલે થોડોક વાળો બાંધતા જઈએ ને તો આપણે કાંઈ ઉપાધિ ન રહે. અને થોડુંક હાલવું પડશે, ઓલી બાજુ જઈને બેસું. આ બાજુ રસ્તો તો હવે સારો થઈ ગયો, હાવ કોરો, પણ થોડું થોડું હજી કડું છે ને તે અહીંથી ન બેહાય તો ફટાફટ દોડવા માંડીએ આપણે. અને અત્યારનું મસ્ત મજાનું વાતાવરણ ને સાડા પાંચ થઈ ગયા છે એટલે દીએ પણ ઘણે વયો ગયો છે. તો એવું છે ફેમિલીને અત્યારે ધૂખડાટ ફરતી થઈ ગયો છે. ફાઇનલી ફેમિલી આપણે જો ખાતા ખાતા પાછું યાદ આવ્યું, પગી ગયા છે ઘરે. અને રસ્તામાંથી લેતા આવ્યા હતા દસ વાળી ક્વોલિટી અને મસ્ત મજાની ક્વોલિટી છે. અને લાવવાના હતા કોણ પણ હતા નહીં, પછી ક્વોલિટી લાવ્યા કા પાંચ ક્વોલિટી લાવી નાખ્યા. બધી જો ખોખા પેડા છે ને બધા ખાય છે. ને ઉત્સવભાઈ કહે છે ને વેન બહુ કરે એટલે લાવવું પડે. એ કે પપ્પા મારે ક્વોલિટી લેવી કે કોણ લેવો, ગાડી ઊભી રાખીને પછી લઈ લીધું ત્યાંથી. ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.